નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે કાઠિયાવાડનું ફેમસ લીલા ચણાનું શાક બનાવવાનું છે. તો આવી રીતે તમે એકવાર લીલા ચણાનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી મસ્ત બનશે. અને તો આ ઠંડી ઋતુમાં બાજરીના રોટલા ખાવાની મોજ પડી જાય.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે શિયાળામાં લીલા ચણા મળી જાય તો તો આપણે આજે પાંચ સાત વ્યક્તિને થાય એવું લીલા ચણાનું શાક બનાવીએ છીએ. અને આપણે પાંચસો ગ્રામ આ લીલા ચણા લીધા છે, એટલું શાકભાજી લીધું છે, એને આપણે કટિંગ કરી લઈએ.
પાંચસો ગ્રામ લીલા ચણા છે,
આ લીલી ડુંગળી છે આઠ દસ, બે ત્રણ ઇંચ જેટલું આદુ, આ દેશી ટમેટા મળે તો દેશી ટમેટા નાખવાના, મરચાં, લીલા ધાણા અને સો ગ્રામ જેવું લીલું લસણ. ચણાના શાકમાં લીલા લસણનો સ્વાદ મસ્ત આવશે. તો આપણે ચણાને પહેલાં ફોલી નાખશું. તો એટલું શાકભાજીથી આમાં
સાતથી આઠ વ્યક્તિને થાય એટલું શાક બનશે. અને ચણાના શાક બનાવવામાં આ ચણા ફોલવા એ થોડુંક મહેનતનું કામ છે.
એવું મસ્ત ટેસ્ટી ચણાનું શાક બનાવી નાખીએ. તો આપણે આવી રીતે ફ્રેશ લીલા ચણા નીકળે છે, પાંચસો પાંચસો ગ્રામ ફોલી નાખશું આપણે, પછી આગળ બતાવું તમને. તો આપણે આ ડુંગળી ધોઈ નાખીએ છીએ, લીલી ડુંગળી. આ લીલું લસણ છે.
ડુંગળી, લસણ, ધાણામાં ધૂળનો ભાગ હોય એટલે પહેલાં ધોઈ નાખવાનું શાકભાજી.
આ દેશી ટમેટા છે. દેશી ટમેટાથી ચણાના શાકનો સ્વાદ વધી જાય. દેશી ટમેટા મળે તો દેશી ટમેટા જ નાખવાના. જેવા બસો ગ્રામ જેવા દેશી ટમેટા નાખીએ. લીલા ધાણા, લીલી ડુંગળીને ઝીણી ઝીણી કટિંગ કરી નાખશું.
લસણ ડુંગળીને કટિંગ કરવાના, કટિંગ કરીએ તો સ્વાદ વધારે આવશે.
લીલી ડુંગળી ના મળે તો સૂકી ડુંગળી પણ નાખી શકો. આ ઋતુમાં લીલું લસણ ને લીલી ડુંગળી નાખો તો ચણાનું શાક મસ્ત થાય.
સો ગ્રામ જેવી લીલી ડુંગળી કટિંગ કરી નાખીએ અને સો ગ્રામ જેવું લીલું લસણ કટિંગ કરી નાખીએ.
લીલી ડુંગળીનું કટિંગ કર્યું, હવે આ લીલું લસણ એટલું છે એનું કટિંગ કરી નાખીએ. બને એટલું ઝીણું લીલું લસણ કટિંગ કરશું. લીલા ચણામાં લીલું લસણ નાખો એટલે જોરદાર બનશે. આપણે આગળ બનાવીએ. આ લસણ ને ડુંગળી કટિંગ થઈ ગયું, એક ડીશમાં લઈ લઈએ છીએ.
ટમેટાનું કટિંગ કરી નાખીએ.
ટમેટાનું લસણ ડુંગળીનું કટિંગ કરીએ તો શાકનો સ્વાદ વધી જાય. એટલું ઝીણું આપણે ચારે ચાર બસો ગ્રામ ટમેટાનું કટિંગ કરી નાખશું. દેશી ટમેટાં છે. ત્રણ તીખા મરચાં અને બે ઇંચ આદુનું આપણે કટિંગ કરી અને મિક્સરમાં બહુ જાડું પીસી નાખશું થોડુંક આવું.
મિત્રો, સાત વ્યક્તિ માટે આપણે બે કિલા જેવું શેણાનું લીલા શેણાનું શાક કરીએ છીએ. બસો ગ્રામ જેવું આપણે તેલ ગરમ મૂક્યું છે. આ સિંગ તેલ છે, સિંગ તેલમાં શેણાનું શાક બનાવવાનું. તો આ આખા મસાલા લીધા છે, ચાર મરચાં, હિંગ, બાદિયા, તજ, જીરું, લવિંગ, આ મીઠા લીમડાના પાન ને આ તમાલપત્ર. તેલ આપણું ગરમ થઈ ગયું છે, મસાલા નાખીએ. લસણ ને ડુંગળી નાખીએ છીએ. લસણ ને ડુંગળીને બરાબર દસ પંદર મિનિટ આપણે શેકાવા દેશું. પાકી જાય લસણ ડુંગળી પછી મસાલા નાખશું. લસણ ડુંગળી પાકીને પાંસઠ મિનિટ થઈ ગયા છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીએ. લસણ, લીલું લસણ ને ડુંગળીને બરાબર પકાવી દેવાના, પછી જ આપણે આમાં બીજા મસાલા નાખશું. હળદર, અત્યારે આપણે દસ ગ્રામ જેવું નમક નાખીએ છીએ એટલે લસણ ડુંગળી બરાબર પાકી જાય. એક ચમચમાં દસ ગ્રામ જેવું આવે, બધું નમક અત્યારે નાખી દઈએ. લીલું લસણ ને લીલી ડુંગળી નાખી અને આ શિયાળાની ઋતુમાં આ લીલા ચણાનું શાક આવી રીતે બનાવજો. એકવાર યાદ કરશો કે જોરદાર રેસીપી આપી છે. અને અરે બાજરીના રોટલા હોય, જુવારના રોટલા હોય, મકાઈના રોટલા હોય કે બાસમતી રાઈસ હોય, મજા આવી જાય ખાવાની. આવી રીતે લીલા ચણાનું શાક બનાવજો.
તો મિત્રો, લસણ પાકે એને દસ બાર મિનિટ થઈ ગઈ છે, લસણ પાકી ગયું છે. હવે આપણે એક ચમચ હળદર નાખી દઈએ છીએ. હળદર નાખ્યા પછી આપણે જે ચણા પાંચસો ગ્રામ ફોલ્યા હતા એ નાખી દઈએ છીએ. તો ચણાને આપણે બે મિનિટ પકાવશું.
શાકને ગ્રેવીને બરાબર પાકી જાય પછી આપણે ટમેટાં નાખશું. ખટાશવાળી વસ્તુ શાક પાકી જાય પછી જ નાખવાની, પહેલાં નહીં નાખવાની.
તીખું મરચું એક ચમચ નાખીએ છીએ, દસ ગ્રામ જેવું. અને આ કાશ્મીરી મરચું છે, ગાય સાપનું મરચું. કોઈ પણ શાક બનાવો એમાં કલર માટે મસ્ત લાગે. તો આપણે બે ચમચ કાશ્મીરી મરચું ગાય સાપ નાખી દઈએ, ત્રણ ચમચ નાખીએ છીએ.
આ મારે કેટરસમાં બધી જે મસાલા નાખું છું, ચટણી, હળદર, મરચું, એ તમે કહું છું કારણ કે તમે આપણા સબસ્ક્રાઈબરને ફોલોવર છો, એટલે તમને કમ્પ્લેટ મસ્ત શાક બને એ બધી માહિતી આપું છું.
નાખ્યા પછી ધીમા ધીમા ગેસ ઉપર આપણે એક મિનિટ પકાવશું એટલે મરચું સરસ પાકી જાય.
મસાલા નાખ્યા પછી ગેસ ધીમો રાખવાનો, ફાસ્ટ નહીં રાખવાનો, મસાલા બળી ન જાય.
હવે આપણે ટમેટાનું કટિંગ નાખી દઈએ.
આવી રીતે લસણ પકવવાનું, ચણા પકવવાના, મસાલા પકવવાના, સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું, એટલે મસ્ત શાક બનશે.
આવી રીતે શિયાળુ સ્પેશિયલ ચણાનું શાકની મજા લેવાની. તો મિત્રો, આપણે ગરમ મસાલામાં કિચન કિંગ મસાલો નાખીએ છીએ. આપણે કોઈ કંપની જાહેરાત નહીં કરતા, પણ આપણે મારે રસોઈમાં બધા મસાલા હાલે, મને ગમતા મસાલા એ નાખું છું. આ બાદશાહ મસાલો નાખું છું. તમે કોઈ પણ દાળ શાકમાં બાદશાહ મસાલો નાખજો એટલે તમારો સ્વાદ વધી જાય. બાદશાહ ખરેખર બાદશાહ જ છે.
કસૂરી મેથી નાખીએ છે.
એ પણ આવા શાકમાં મજા આવી જાય નાખવાની. હજી આપણે શાક પાકશે એટલે અલગ વસ્તુ નાખશું. હવે આપણે પાણી નાખી દઈએ.
ટોટલ એક લીટર જેટલું પાણી નાખશું.
હજી આપણે પાણી નાખીએ છીએ.
આમાં આપણે આઠસો ગ્રામ એક લીટર જેટલું પાણી નાખ્યું છે અને શેણાને હવે વીસ પચીસ મિનિટ પાકવા દેવું. જ્યાં સુધી પાણી બરી ન જાય ત્યાં સુધી પાકવા દેવું.
ચણાના શાકને હજી વીસ મિનિટ પકાવવા દેવું.
વીસ પચીસ મિનિટ શેણા પાકશે પાણીમાં એટલે બફાશે, એટલે મસ્ત બધું પાકી જાય.
એમાં એક લીટર એક પાણી નાખ્યું, એમાં અડધો લીટર પાણી ભરી જાય ત્યાં સુધી પકાવવા દેવું. આપણે ધીમા ગેસ ઉપર વીસ મિનિટ પકાવવા દઈએ.
શાક પાકીને દસ મિનિટ થઈ છે, જોઈ લઈએ પછી તમને બતાવું કેવું બન્યું શાક. હજી શાકમાં થોડુંક પાણીનો ભાગ છે, થોડુંક કાચું એવું લાગે છે. હજી દસક મિનિટ પાકવા દેવું.
શાક પકાઈને દસક મિનિટ થઈ છે. હજી આપણે શાકને દસક મિનિટ પાકવા દેવું. થોડોક રસો છે, હજી દસ મિનિટ પાકવા દે. તો મિત્રો, શેણાનું શાક પાકે એને અડધી કલાક થઈ ગઈ છે. હવે આપણે ધાણા કટિંગ કરેલા નાખીએ. થોડુંક ગળપણ માટે આપણે ગોળ નાખીએ છીએ, થોડુંક ચટપટું બનાવવા માટે. ધાણા જીરું પાવડર નાખીએ છીએ રામદેવનું, એક દોઢ ચમચ નાખ્યું છે. મિત્રો, શેણાનું શાક આપણે પાકીને પાંત્રીસ ચાલીસ મિનિટ થઈ ગઈ છે, શાક બની ગયું છે. હવે આ સમયે આપણે બે ચમચી દહીં નાખશું. જેટલું તમારે તાત્કાલિક ખાવું હોય તો બે ચમચી દહીં નાખજો, એટલે મસ્ત લાગશે.
દહીં નાખ્યા પછી
પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને મિક્સ કરી દઈએ. તો જો મિત્રો, એકદમ સરસ આપણે રજવાડી લીલા શેણાનું શાક બની ગયું છે. આવી રીતે તમે બનાવજો આ શિયાળાની ઋતુમાં અને બાજરીના રોટલા હારે ખાજો, જોરદાર બનશે. પ્રોગ્રામ કરજો લીલા શેણાના શાકનો. હું તમને ટેસ્ટ કરીને બતાવું.
તો આપણે આવી રીતે ડીશ તૈયાર કરી છે. આ લીલા ચણાનું શાક છે, બાજરીના રોટલા છે, લીલી ડુંગળી, ગોળ. હું તમને શાક ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. એકદમ જોરદાર બન્યું છે. નમક પણ માપે છે, તીખાશ પણ માપે છે અને લીલી ડુંગળી, લીલું લસણ, લીલી ડુંગળી, લીલું લસણ ને લીલા ચણાનો જોરદાર ટેસ્ટ આવે છે. તીખું થોડુંક સ્પાઇસી વધારે છે. લીલા મરચાં ને આદુ ને ચટણી નાખી દો. તો આવી રીતે આ લીલા ચણાના શાકની એકવાર ટ્રાય કરજો, મસ્ત બનશે. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.